થરા શહેર ભાજપા દ્વારા તિરંગા યાત્રા રેલી યોજાઈ. થરા શહેર ભાજપ દ્વારા તિરંગા યાત્રા રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જે થરાથી શ્રી ઓગળ વિદ્યા મંદિરથી નીકળી હાઈવે રોડથી નગરપાલિકા, શ્રી વાળીનાથ મંદિર, રબારીવાસ, મહારાણા પ્રતાપના સ્ટેચ્યુ થઈ શ્રી ઓગળ વિદ્યા મંદિર પરત આવેલ. આ તિરંગા યાત્રામાં થરા શહેરના તમામ નાગરિકો તેમજ આગેવાનો મોટી સંખ્યામાં જોડાઈ ભારત માતા કી જય, વંદે માતરમના નારા લગાવ્યા. આ પ્રસંગે પાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, ડીડી ઝાલેરા, આચાર્ય એસ વાલાણી, પાલિકા પ્રમુખ પતિ અનિલભાઈ સોની, ચીફ ઓફિસર બાબુભાઈ જોશી, થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશજી ગાંગોસ, રાઘવ જોશી, મહામંત્રી ભૂપતભાઈ પરમાર, અલ્પેશભાઈ શેઠ, હિતેશભાઈ મોચી, વિક્રમસિંહ વાઘેલા તથા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાઈ રેલીને સફળ બનાવી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી.
ભારત સરકાર દ્વારા પંદરમી ઓગસ્ટ નિમિત્તે ત્રિરંગા યાત્રા સમગ્ર ભારતની શહેરોની અંદર આજે યોજવામાં આવી. એ અંતર્ગત થરા નગરપાલિકા દ્વારા અને ભારત સરકાર દ્વારા થરા શહેરની અંદર ભારતીય જનતા પાર્ટી અને તમામ કોર્પોરેટરશ્રીઓ, ગામના રહીશશ્રીઓ સાથે અને તમામ સ્કૂલના સ્ટુડન્ટો સાથે આજે થરા શહેરની અંદર ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી. શહેર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે થરાની હરેક ગલીની અંદર ત્રિરંગા યાત્રા કાઢી અને ભારત માતાનો જય જયકાર, વંદે માતરમ સાથે આ યાત્રાને પૂર્ણ કરવામાં આવેલી છે.